Hello friends, welcome to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું ગામડાની યાદ અપાવી દે તેવું દેશી કાઠિયાવાડી રીંગણ બટેટાનું રસાવાળું શાક. તો હવે તેના માટે અહીંયા મેં 2 નંગ મીડિયમ સાઇઝના રીંગણ, તો તેને આપણે ભુટ્ટા પણ કહીએ છીએ, તે લીધા અને તે કાળા ના પડી જાય એટલે આપણે તેને મીઠું નાખીને પાણીમાં રાખ્યા. સાથે મેં એક મીડિયમ સાઇઝનું બટાટું પણ લીધું. અને હવે આપણે એક કુકરને ગરમ કરવા મૂકીશું અને તેમાં 3 મોટી ચમચી ભરીને તેલ ઉમેરી દઈશું. તેલ આપણું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ ઉમેરી દઈશું અને રાઈ તતડે એટલે આપણે તેમાં એક સૂકું લાલ મરચું, એક તમાલપત્ર ઉમેરી દઈશું. સાથે આપણે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, જેને આપણે છીણીને ઉમેરી દીધો. સાથે આપણે ઉમેરી દઈશું લસણની પેસ્ટ અને અડધી ચમચી જેટલી આપણે હિંગ ઉમેરી દઈશું. એકવાર બધું સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે આપણે એક મીડિયમ સાઇઝનું ટામેટું, જેને મેં મોટું મોટું સમારી દીધેલું, તેને ઉમેરી દીધું. અને હવે આપણે મસાલા કરી લઈએ. અડધી ચમચી જેટલું આપણે અહીંયા મીઠું ઉમેરી દઈશું. સાથે આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું ઉમેરી દઈશું અને એક મોટી ચમચી ભરીને આપણે ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. સાથે આપણે અડધી ચમચી જેટલી હળદર પાવડર પણ ઉમેરી દઈશું. અને શાકનો સ્વાદ અને કલર બંને સરસ આવે તેના માટે આપણે અહીંયા અડધી ચમચી જેટલો કાશ્મીરી મરચું પણ ઉમેરી દઈશું. અને હવે એકવાર બધું મિક્સ કરી દઈશું અને મસાલા બળી ના જાય એટલે આપણે તેમાં થોડું એવું પાણી ઉમેરી દઈશું. અને હવે આપણે જે રીંગણ અને બટાટા રાખ્યા હતા પાણીમાં, તેનું પાણી નિતારી અને તેને ઉમેરી દઈશું. અને હવે આપણે મસાલામાં એકદમ સારી રીતે બટાટા અને રીંગણને મિક્સ કરી દઈશું. અને આવી રીતે મિક્સ કર્યા પછી આપણે એને એકાદ બે મિનિટ આ રીતે થવા દેવાના. અને હવે આપણે આમાં ઉમેરી દઈશું એક ગ્લાસ ભરીને પાણી. અને પાણી ઉમેર્યા પછી આપણે એકવાર બધું મિક્સ કરી દઈશું. અને હવે કુકરનું ઢાંકણ બંધ કરીને 3 વિસલ કરી લઈશું. અને હવે 3 વિસલ થઈ ગઈ છે, તો આપણે કુકરનું ઢાંકણ આવી રીતે વરાળ બહાર કાઢી અને ચેક કરી લઈએ. તો તમે જુઓ કે કેટલું સરસ આ રીંગણ બટેટાનું કાઠિયાવાડી શાક બનીને તૈયાર છે. તેનો રસો પણ એકદમ પરફેક્ટ બનેલો છે. તો ઉપરથી આપણે હવે લીલા ધાણા ઉમેરી દઈશું. તો તમને પણ આ કાઠિયાવાડી રીંગણ બટાટાનું રસાવાળું શાક જોઈને બાજરીના રોટલા યાદ આવી ગયા ને? તો અત્યારે મેં તેને ઘીથી લથપથ એવા બાજરીના રોટલા સાથે સર્વ કરેલું છે. સાથે દહીં અને તળેલા મરચાં પણ મૂકેલા છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની આ રીંગણ બટાટાની રસાવાળા કાઠિયાવાડી શાકની રેસીપી કેવી લાગી? રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thanks for watching. Bye bye.